મારું નામ જયેશ સોની છે અને હું જીજાબાઈ ટાઉનશીપ લાઇટ હાઉસ સોસાયટીનો પ્રમુખ છું.
કેટલા વર્ષથી રહ્યો છો અને શું સમસ્યા છે?
અમે લગભગ 1.75 વર્ષથી રહીએ છીએ. 2 વર્ષ પહેલાં જ્યારે લોકાર્પણ કર્યું ને હું રહેવા આવ્યો ત્યાર પછી અમુક અનેક ફરિયાદો કન્સ્ટ્રક્શન લાઇનમાં, પાણીની લાઇનમાં આવી અનેક ફરિયાદો હતી, જે અમે ઘણી વખત આરએમસીમાં અને કન્સ્ટ્રક્શનને કોન્ટ્રાક્ટર જે છે માલાણી કોન્ટ્રાક્ટર, એને એ લોકોને પણ ફોન કરેલે, લેખિતમાં જાણ કરેલી છે. એ લોકો આવે છે, ઘણીવાર ચેક કરી જાય છે, પણ કામ એટલા થતા નથી જેટલા જોવા જોઈએ.
ખાસ કરીને મુખ્ય કઈ કઈ સમસ્યાઓ છે?
મુખ્ય સમસ્યા જે હરેક ફ્લેટ ધારકના ઘરમાં લગભગ લીકેજ છે, પાણી આવવાની સમસ્યા છે. ઘરમાં તમે નીચે બેઠા હો, જમવા બેઠા હો તો ઉપરથી પાણી ટપકે છે એવી હાલત છે. અને 1144 ફ્લેટમાંથી 772 જણાની એવી બારી છે જે હોલ બાજુ આપી છે, એ બારીમાં પ્રોપર બહારથી નથી છજુ આપ્યું કે નથી સિલિકોનની ભરતી કરી, તો એને કારણે પાણી નીચે અંદર હોલમાં પાણી એટલું આવે છે ભાઈ. તો આવી ફરિયાદો તો ઘણી બધી છે. બાકી જે કોમન છે, કોમન લાઈન, કોમન બધી વપરાશ, એમાં પણ ઘણી બધી ફરિયાદો છે. બાંધકામની ખાસ કરીને ફરિયાદો છે. તો આમાં ડ્રીમ પ્રોજેક્ટ મોદી સાહેબે તો બહુ દિલથી બનાવ્યો છે, પણ આમાં અમને કોન્ટ્રાક્ટરે જે ખરેખર વાપરવું જોઈતું હતું એ અમને સંતોષ નથી કે એટલું એને ધ્યાન દીધું.
આ ટાઉનશીપનું કામ કોના દ્વારા કરવામાં આવ્યું હતું અને કયા કોન્ટ્રાક્ટર હતા, કઈ કઈ સુવિધા આપવાની વાત હતી ને હજી આપવાની નથી?
જી, આ ટાઉનશીપનું કામ માલાણી કોન્ટ્રાક્ટરને આપવામાં આવ્યું હતું કેન્દ્ર સરકાર દ્વારા. એ પછી ત્યારે તો જે કેટલોગ હતું એમાં લખેલું હતું કે અમને સેફ્ટી ડોર મળશે, લાઇટ મળશે, પંખા મળશે, એવું કંઈ તો નથી આપ્યું.
અન્ય સુવિધાઓમાં કઈ કઈ?
અન્ય સુવિધામાં અમને એવું કહેવામાં આવ્યું હતું કે અહીંયા કોમ્યુનિટી હોલ છે જે અમને સોસાયટી માટે છે, પણ એ અમને હજી સોંપાણો નથી છેલ્લા 2 વર્ષમાં. અને કોમ્યુનિટી હોલની ઉપર 40 કિલોનો સોલાર છે, એ સોલારે અમને હજી મળેલો નથી. અનેક વખત રજૂઆતો કરવા છતાં એ ધૂળ ખાય છે અને અમારે કંઈ પણ પ્રસંગ હોય તો અમારે પાર્કિંગમાં અથવા તો બહાર કરવા પડે છે. કોમ્યુનિટી હોલ છે એ પણ અમને સોંપેલો નથી.
1004માંથી બોલું છું અને અમે 1.5 વર્ષથી અહીંયા રહેવા આવ્યા એને લાઇટ હાઉસમાં, પણ અમારે બે ટોયલેટ બાથરૂમ, વોશબિન એરિયા બધામાંથી પાણી ટપકે છે અને સતત આપણે એક તો હોલનું તો ટોયલેટ બાથરૂમ અમે યુઝ નથી કરી શકતા, કારણ કે એમાં ઉપરથી ટોયલેટ બાથરૂમના ટીપા પડે છે. અમે કરવા જાય તો કરવા તો દે છે, પણ થોડા ટાઈમ પછી કાઢી નાખે છે. અને અહીંના બિલ્ડરને પણ ફોન કરેલા, એના માણસો આવી ગયા પણ લોટ પાણીને લીટા કરીને વયા જાય છે, બરોબર. અને ચોમાસામાં તો અમારી હાલત એટલી ખરાબ હોય છે ને ભાઈ કે તમે આવી જોયું હોય તો. અને અમે લોકો બસ ભરીને એક આપણે શું કહેવાય ઓફિસે પણ આવ્યા હતા અને જયેશભાઈને પણ કમ્પ્લેટ કરેલી હતી. આનો કોઈ નિકાલ આવતો નથી. હવે જો અમે તો એ જ ઈચ્છીએ છીએ, અમારી બધાની એ માંગ છે, અમારે એકને પણ ઘરોઘર આ પ્રશ્ન છે કે ભાઈ આનો નિકાલ થાય. અને આ આપશું ને તે આપશું, કોઈ વસ્તુ એટલું આપ્યું તો છે નહીં. આના કરતા 50,000 કે લાખ રૂપિયા વધુ લઈને સારો આશરો આપ્યો જ ને ભાઈ, તો ગરીબ માણસને એમ થાત.